તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. ભાઈઓ, આ કીર્તિ પટેલ છે જે ખજૂરભાઈનો વિરોધ કરવાનું બંધ નથી કરતી. મિત્રો, અત્યારે તેણે સૌથી મોટો એક દાવો કરી નાખ્યો છે કે આ ખજૂરભાઈ આખું મીડિયા ખરીદી લીધું છે અને મીડિયા એ માટે એવા સવાલો પૂછતી નથી. મારા ભાઈઓ, વિડીયોમાં બન્યા રહેજો. લાઈવ પ્રૂફ સાથે તમને બતાવીશ કે કીર્તિ પટેલે શું કહ્યું હતું. મિત્રો, કીર્તિ પટેલનો દાવો છે કે ખજૂરભાઈ એ મીડિયા જ ખરીદી લીધું છે, એવું મિત્રો અત્યારે આ કીર્તિબેન પટેલ છે તે કહી રહ્યા છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે કીર્તિ પટેલે કહ્યું છે કે આવા સવાલ પહેલાં પૂછતા હતા, હવે કેમ નહીં? માની ગઈ હો હું મીડિયાને, પણ એક પાપીના પાપ છુપાવા કરી લઉં મદદ, પણ રાહ જુઓ સમયની. તો મારા ભાઈ, કીર્તિ પટેલનું કહેવું છે કે જે મીડિયા હતી તે 2017-18માં ખજૂરભાઈને પૂછતી હતી કે ખજૂરભાઈ, તમારી આવક ક્યાંથી આવે છે? ત્યારે મિત્રો, હવે જે મીડિયા છે તે હવે પૂછતી નથી. એ માટે કીર્તિનું મિત્રો કહેવું છે કે આખી મીડિયા જ ખજૂરભાઈને સપોર્ટમાં છે. અને ભાઈઓ, હોય કેમ નહીં? કેમ કે ખજૂરભાઈ ગરીબોના મસીહા છે અને તે ગરીબોની હંમેશા મદદ કરતા હોય છે અને મીડિયાને પણ ખબર છે કે ક્યાંથી આવક આવે છે. અને મારા ભાઈ, બીજી એક હતું એમાં કહ્યું છે કે મીડિયાનું કામ છે, પણ અત્યારે ચૂપ કેમ? વિચારો, બાકી કોઈ ભૂવો કે ચેલેન્જિંગ કોઈ કરે તો આ તરત મીડિયામાં આવે. કરવો મારા જોડે ભંગારની ડિબેટ પ્રૂફ સાથે. એટલે મિત્રો, કહેવું છે કે કોઈ ભુવાનું હોય તો મીડિયામાં તરત આવી જાય, પરંતુ આ જે ખજૂરભાઈના કાંડ છે તે ચેમ મીડિયા ખુલ્લેઆમ કરતી નથી? પરંતુ ભાઈ, કોઈ ખજૂરભાઈનું એવું કામ હોય તો મીડિયા બહાર પાડે ને. એવું મિત્રો આ કીર્તિ પટેલ મોટા મોટા દાવા કરી રહી છે. તો ભાઈ, તમને શું લાગે, આ કીર્તિ પટેલ સાચી છે કે ખજૂરભાઈ સાચા છે? કોમેન્ટ કરી જણાવજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ એક નવા વિડીયો સાથે.